તો આ તરફ જૂનાગઢ જિલ્લાના ખેડૂતોએ વાવણીના શ્રીગણેશ કરી દીધા છે. સોરઠ વિસ્તારમાં છેલ્લા 2 દિવસથી મેઘરાજાએ હેત વરસાવતા ખેડૂતોએ નવી વાવણીની શરૂઆત કરી છે. જિલ્લાના ઉમટવાડા, વધાવી સહિતના ગામડાઓમાં 2 ઇંચથી વધુ વરસાદ વરસ્યો અને સિઝનમાં અત્યાર સુધી 4 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે અને વાવણીના શ્રી ગણેશ કર્યા છે. ચોમાસું ખેંચાયા બાદ સારો એવો વરસાદ થતા આ વિસ્તારના ખેડૂતોએ મગફળી છે, કપાસ છે, સોયાબીન સહિતની વાવણીનો પ્રારંભ કર્યો છે. પારંપરિક રીતે બળદને નવા વસ્ત્રોના શણગાર સાથે શિંગડામાં માખણ લગાડી તિલક કરાયું. ખેતરમાં સાથીઓ અને કંકુ કરીને ખેતલિયા દેવની પૂજા કરીને આરતી ઉતારવામાં આવી અને સિઝન સારી રહે અને ઉત્પાદન સારું મળે તેવી ખેડૂતોએ કામના કરી હતી. પાછલા એક દાયકા દરમિયાન ચોમાસાની પેટર્ન એવી હતી કે શરૂઆતમાં જ સાર્વત્રિક વરસાદ વરસતો હતો.
કાલથી 2 દિવસથી વરસાદ વાવણી લાયક થઈ ગયો છે, એટલે અમે વાવણીની તૈયારીઓ અત્યારે ચાલુ કરી દીધી છે વાવેતરની. એમાં વિધિવત રીતે અમે લાડવા અને સાથીઓ અને નારિયેલ શ્રીફળ વધાવથી એનું મુહૂર્ત કરીએ છીએ. એટલે વરસાદ જો આવી રીતે સાલમાં સારો આવતો રહે એવી આશા છે અને તો અમારે અહીંયા વધારે ભાગે મગફળીનું વાવેતર થાય છે, એટલે મગફળી અમારે સારી થાય એવી અપેક્ષા રાખીએ. વરસાદ અત્યારે તો એમ લાગે છે કે બહુ સારો થાય વરસાદ, કારણ કે ટાઈમસર જ આમ જોઈએ તો આ વરસાદ થયો કહેવાય. એટલે વરસાદ સારો રહે અને અમારો મોલ સારો થાય એવી અપેક્ષા છે.
વાવણી લાયક વરસાદ થઈ ગયો છે અને વાવણીની શરૂઆત અત્યારે કરી દીધી છે અને રીતિ રિવાજ મુજબ બળદનો શણગાર અને મુહૂર્ત જે કાંઈ વિધિ પ્રમાણે અમે કરી છે.
શું વાવ્યું છે અને કેટલા વીઘામાં વાવ્યું હતું?
મગફળીનું વાવેતર કર્યું છે અને 35 વીઘાનું વાવેતર કરવાનું છે.
વરસાદ કેવો રહેશે?
વરસાદ સારો છે અને આટલા સતરાસર વાવણી થઈ ગઈ છે.